Online exam app hack. નમસ્કાર મિત્રો, હવે પરીક્ષા મોબાઈલ એપ પર પણ થાય છે. Online exam application hack એ હવે માત્ર શોર્ટકટ નથી, એ એક પ્રકારનો ક્રાઇમ છે. સાયબર મિત્ર લાવ્યું છે ઓનલાઈન એક્ઝામ હેકની પાછળ છુપાયેલી હકીકત. કેવી રીતે થાય છે આ સાયબર ક્રાઇમ? સ્ટુડન્ટ્સ કોઈ તૃતીય પક્ષની એપ્લિકેશનને ડાઉનલોડ કરે છે, એક્ઝામ્પલ તરીકે સ્પૂફ માઇક, ડ્યુઅલ સ્ક્રીન અથવા તો વર્ચ્યુઅલ સ્પેસ. તેમાં એક્ઝામ એપને એ બાયપાસ કરી શકાય છે, જે ટીચર્સ છે તે તેમને જોઈ શકતા નથી. સ્ક્રીન શેર અથવા તો લાઈવ ચેટિંગની ગ્રુપ ચાલે છે. સ્ક્રીન કેપ્ચર કરીને જવાબ વોટ્સએપ પર પણ મોકલી શકાય છે. આ પ્રકારના ક્રાઇમથી શું જોખમ છે? એપ્લિકેશન સર્વર હેક થવાની શક્યતા, એક્ઝામ ડેટા લીક, સ્ટુડન્ટના ફ્યુચર જોખમમાં, કોચિંગ ઇન્સ્ટિટ્યૂટની પ્રતિષ્ઠા પણ બગડી શકે છે. સિસ્ટમેટિક ચીટિંગ અથવા તો લાર્જ સ્કેલ મેલપ્રેક્ટિસ થઈ શકે છે. ભારતીય ન્યાય સંહિતા 2023 મુજબ આ એક ગંભીર ગુનો છે. કલમ 73 હેઠળ ડિજિટલ છેતરપિંડી છે કે જે એપ્લિકેશન હેક કરીને પરીક્ષાનું રિઝલ્ટ બદલાયું છે. કલમ 72, ઓળખ ચોરી, વર્ચ્યુઅલ ડિવાઇસ એક્સેસ, બીજાના નામે પરીક્ષા આપવી કે વર્ચ્યુઅલ સ્પૂફ કરવું. કલમ 316 એટલે કે ભ્રમમાં મૂકી સંસ્થા કે સરકારી તંત્રને ચીટ કરવું. કલમ 324, સાયબર વાન્ડલિઝમ, સર્વર કે એપને ડિસ્ટર્બ કરવો. આ પ્રકારના ક્રાઇમની ફરિયાદ કરવા માટે 1930 અથવા તો cybercrime.gov.inનો સંપર્ક કરવો. સાયબર મિત્ર સુરક્ષા ટિપ્સ. ફર્સ્ટ is, exam એપ્સમાં હંમેશા રૂટ ડિટેક્શન અને સ્ક્રીન રેકોર્ડિંગ બ્લોકર હોવા જરૂરી છે. સ્કૂલ અને ઇન્સ્ટિટ્યૂટને હંમેશા એઆઈ બેઝડ પ્રોટેક્ટેડ સિસ્ટમ અપનાવવા જોઈએ. સસ્પિશિયસ એપ ડિટેક્ટ કરવા માટે મોબાઈલ ઓડિટ ટૂલનો ઉપયોગ કરો. સ્ટુડન્ટ્સ માટે cyber ethics સેશન અનિવાર્ય બનાવો. ચીટિંગને સ્માર્ટનેસ નહીં પણ ક્રાઇમ સમજો. Online exam hack is equal to offline future failure. Cyber Mitra કહે છે કે જ્ઞાનની પરીક્ષા છેતરપિંડીથી નથી પસાર થતી. છેતરવું હવે ગણાય છે કાયદા અંતર્ગત cyber crime. Stay safe, stay protected. જય હિન્દ.